સુંદર રમણીય સ્થળ એટલે ગુગળિયા હનુમાન, જે નદીના કિનારે બિરાજમાન છે તે નદીનું એક લોકેશન. એક કુદરતી રમણીય સ્થળ એટલે ગુગળિયા હનુમાન, જે આપ જોઈ શકો છો તે વાત્રક નદી છે અને વાત્રક નદીના કિનારે બિરાજમાન ગુગળિયા હનુમાન દાદા. આપણે જોઈશું, દાદાને પણ મંદિર બતાવશું અને દર્શન કરશું. એક સુંદર રમણીય સ્થળ. અહીં દૂર દૂરથી લોકો નાહવા માટે આવે છે. એક વોટર પાર્ક જેવી જગ્યા આવે છે, કપડાં ધોવા માટે આવે છે. એક વોટર પાર્ક જેવી જગ્યા છે. જુઓ તમે, પાણી જાણે ડેમ બાંધેલો હોય મોટો. આ સુંદર રમણીય સ્થળ એટલે ગુગળિયા હનુમાન વાત્રક નદીના કિનારે આવેલું છે. જુઓ, આ બાજુ સામે દેખાય છે ગુગળિયા હનુમાન. આ બાજુ પાણી ભરપૂર, નાવા જેવું વોટર પાર્ક. ઘણા બધા લોકો દૂરથી પણ આવે છે અહીં નાવા ધોવા માટે અને સારું સ્થળ છે. તમે પણ એક વખત મુલાકાત લો. વજેપુરા કંપાની બિલકુલ નજીક આવેલું છે, બે કિલોમીટર ફક્ત વજેપુરાથી. અલાણા ગામ છે બાજુમાં, અરવલ્લી જિલ્લાનો બાયડ તાલુકો, અલાણા ગામ પાસે આવેલું છે. સુંદર મજાનું રમણીય સ્થળ. આ જુઓ, દેશ પરદેશથી બધા નાહવા માટે આવ્યા છે. વજેપુરા ટીમ બધા બહુ સરસ એન્જોય કરી રહ્યા છે.
ભાઈ, સે હાય.
એન્જોય કરી રહ્યા છે. જુઓ, વજેપુરાના બધા. આ જુઓ, જુઓ અમારા મેમ્બર. હા, દાદાનું મંદિર, અલાણા ગામ, વજેપુરા કંપાથી બિલકુલ નજીક અલાણા ગામ આવેલું છે. વાત્રક નદીના કિનારે હનુમાન દાદાનું મંદિર.
ગિરનારી બાપુની સમાધિ, અગાઉ થઈ ગયેલા સંત ગિરનારી બાપુ.
એટલે ગુબરના ઝાડ હેઠળ, ગુબરનું ઝાડ અહીંયા હતું, આ બધા ઢોર ચારતા ચાલી પચાસ વર્ષ પહેલાની વાત.
હમ. એવું એમ.
હા. પછી આ નીકળી વાવાઝોડાને આવવાથી એટલે એ બધાને ખબર પડી કે આ તો હનુમાનજીનું.
હમ.
એટલે કોઈ સમય પહેલા બી અહીંયા કઈ હશે,
હા.
સો બસો વર્ષ પહેલાની વાત.
હા હા,
ઠીક છે, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. ગિરનારી બાપુને મળ્યા આપણે.
હા,
સ્વયંભૂ પ્રગટ થઈ ગયેલા છે હનુમાન દાદા. સો વર્ષ બસો વર્ષ પહેલાંની વાત છે. ગિરનારી બાપુનું રહેઠાણ છે અહીં. ધૂણો છે, આ ધૂણો છે ગિરનારી બાપુનો.
બેસો બધા, ચા પાણી પીઓ.
સ્વયંભૂ એટલે જાતે પ્રગટ થાય ને પછી જાતે જ બોન થાય ને તો
ગૌ માતા પણ છે.
મંદિર જુઓ. હા, આ બાજુ પાંચસો જરાક વિડીયો લેજો તો.
બછેરાએ છોકરાને મજા આવે છે અહીં રમવાની. જુઓ, વડલાના છાયા નીચે શીતળ ઠંડકમાં.
જો મજા આવી? બહુ ના એટલું બધું ના પકડાય પાંચસો, આટલું જ પકડો અને આ બે પકડી બાજુ બાજુ પકડી
ગાય બે હતી, હમણાં એક લઈ દીધી ને ચાર પાંચ લાવવાની.
ગેગુર વનરાય.
માણસો હમણાં બહાર છે એટલે પછી આ એક જ રહી.
મજા આવે ને? જો.
હનુમાન દાદા પાસે આવવા માટે ગાડીનો પણ રસ્તો કમ્પ્લેટ છે. ગાડી પણ આવી શકે છે. અમે પણ ગાડી લઈને જ આવ્યા છીએ.